સુરતના પાંડેસરામાં ભેસ્તાનમાં આવેલી કેમિકલ ફેક્ટરીમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી ગભરાઈ ગયેલા કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. આગમાં દાઝી ગયેલા બે કામદારોને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાથે પગે ગંભીર રીતે દાઝી ગયેલા કામદારોની સારવાર શરૂ કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર પાંડેસરાના ભેસ્તાનમાં ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલમાં અનિતા એન્ટરપ્રાઇઝ નામની કેમિકલ બનાવવાની ફેક્ટરીમાં કામદારો કામમાં વ્યસ્ત હતા, તે સમયે બોઇલર પાસે અચાનક આગ ફાટી નીકળી હતી. જો કે કેમિકલના લીધે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી કામદારો ગભરાટના માર્યે દોડવા લાગ્યા હતા. જો કે બોઇલર પાસે કામ કરી રહેલા બે કામદારો ગંભીર રીતે દાઝી ગયા હતા. આગના લીધે કેમિકલના પચીસથી ત્રીસ ડ્રમ, મશીન, વાયરિંગ સહિતની ચીજ વસ્તુઓ નુકસાન થયું હતું. આ બનાવમાં ત્યાં કામ કરતી વખતે દાઝી ગયેલા રુદ્ર કપિલ પાંડે અને રોહિત મિતેશ ચૌધરીને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંનેના હાથ પગ દાઝી ગયા હોવાથી સારવાર શરૂ કરવામાં આવી હતી.
मेरा नाम रोहित सतीश चौधरी, मेरा रहने का भेस्तान में प्रियंका। ऑयल के अंदर जैसे कास्टिक डालने का है ना, रोज रोज डालते थे तो कुछ नहीं होता था। आज जैसे डाले ना, उसे पूरा धमाका हो गया, पूरे खाते में आग आग, पूरा धुआं धुआं, पूरा जल गया। मेरे साथ वाला पूरा ऊपर से नीचे तक उसका पूरा सब जल गया। ये भेस्तान में है, छोटा गणेश नगर, उसका नाम रुद्र रुद्र नाम।